media ના અહેવાલની Rajkot મનપા તંત્ર પર પડી ધારદાર અસર. બોર્ડ ઊંધું લાગ્યાનો અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર તાબડતોબ દોડતું થયું. Rajkot શહેરના રેસકોર્સ રિંગ રોડ બહુમાળી ચોક ખાતે ડાયવર્ઝન માટેનું લગાવાયું હતું ઊંધું બોર્ડ. તો ભારે વાહનોના ડાયવર્ઝનનું બોર્ડ સીધું લગાડવામાં આવ્યું. બોર્ડ ઊંધું લાગતા સોશિયલ media માં આરએમસી પ્રત્યે ભારે મજાક ઉડી હતી. તો ઊંધા બોર્ડને લીધે શહેરીજનોમાં પણ ભારે કુતૂહલ જોવા મળી આવી હતી. શું ઊંધું બોર્ડ મનપાના એન્જિનિયરની કાર્યક્ષમતા સ્પષ્ટ કરે છે? તો બોર્ડ ઊંધું લાગતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી હતી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.